આજે દુકાનનો માલ ગોઠવી દો, વિડીયો જોતા રહેજો એટલે ખબર પડી જશે.
આ હું તેજસ, હવાર હવારમાં બેગ નાખીને બાલ મંદિરે જવું છે?
ના વાલા, બાળ મંદિરે તો નથી જવાનું, પણ દુકાને જવું પડશે. નાનેકી ઠેલી ખંભે નીકળી ગયા બહાર અને આવી ગયા લિફ્ટમાં. મારો ભાઈ કાવાસાકી ઉપર બેઠો હોય તો કાવાસાકી બચ્ચું હોય એવી લાગે છે. મારો ભાઈ પણ દકરેટ ખલ્લી જેવો લાગે છે. આપણે રસ્તામાં નીકળીને માટલા વેચાતા જોયા. આવી ગયું કે આવો તમે મારી દુકાને TJ soft drinks and mocktail. રસ્તામાં જોયું તો આપણને જેસીબી હામું મળ્યું. મેં તો હળવેક દઈને એની બાજુમાંથી કાઢી લે છે.
એટલે ભાઈ, માથું ઓળાવવાની જરૂર નથી, તમે બે ભાઈઓ હારા જ લાગો છો.
તો મેં રસ્તામાં શું જોયું? અમારા ગામડાની ભાષામાં આને ચલાખો કહેવાય. આવી ગયા હળવેક દઈને અંડરબ્રિજ અને હળવેક દઈને શટર ખોલીને દુકાનમાં આવી ગયા. આપણે કરવા માંડ્યા સાફ સફાઈ અને આ હું તું નીચવો છે, તને નીચવતા તો સારું ફાવે.
देखा आपने लापरवाही का नतीजा है।
આપણે મારી દે બધી સાઈડ હાવેણી ઘાયે ઘા. આપણે સોડાથી પોતું કરવું છે, પાણી એ તો આપણને પોતું કરવું ફાવે નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
નાખી દીધી છે ફિનાઇલ ને ઘઉંવા મીંડા છે પોતું હળવે હળવે પોચા છે. પછી મેં એવું કઠણ હાથે દીધી, હરખું કહી નાખી થઈ ગયું. તો આવી ગયો માલ. માલને ઢોળીને આપણે ગોઠવવા માંડ્યા.
એટલે ભાઈ, હરખી રીતે ગોઠવવા માંડને, લખણ કર્યા વગર.
હાલો, લખણ કરવાનું બંધ કરી દીધું ને માલ ગોઠવી દીધો છે હરખો ઘાયે ઘા. મગાવી લીધું છે ઘરનું જમવાનું. રોટલી જો કેવડી મોટી મોટી છે.
તમે જલ્દી ફોલો કરી લ્યો, 10-10 હજાર માણસો જોવે છે, ફોલો નથી કરતા.
મારી shop TJ soft drinks and mocktail જાગનાથમાં આવેલી છે અને આવો શોપ ઉપર અને ટેસ્ટમાં ગેરંટી વાળી.